Hello students, welcome to YouTube channel. આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાતનું assignment solution જોવાના છીએ, જેની અંદર ગણિતમાં પ્રશ્ન નંબર જે બે છે એની અંદર ચેપ્ટર નંબર સાતનું આપણે સોલ્યુશન કરવાના છીએ. જો સૌથી પહેલાં જોઈએ પ્રશ્ન નંબર એક, જે પ્રશ્ન નંબર એક છે એનો પહેલો દાખલો, બરાબર? તો પહેલા દાખલાની અંદર પહેલાં રકમ જોઈએ, શું કહેવા માગે છે કે વીસ ટકા ડિસ્કાઉન્ટથી જયેશે ટી શર્ટ ખરીદીને સો રૂપિયા બચાવ્યા, તો ટી શર્ટની કિંમત અગાઉ કેટલી હતી હશે, બરોબર? તો ધ્યાન આપો, વીસ ટકા ડિસ્કાઉન્ટથી જયેશે ખરીદીને સો રૂપિયા બચાવ્યા, એનો મતલબ કે જે કિંમત હતી એના ઉપર એને વીસ ટકા ડિસ્કાઉન્ટ મળ્યું. તે ડિસ્કાઉન્ટ કેટલું હતું? તો કે સો રૂપિયા. કેટલા રૂપિયા? સો રૂપિયા. તો ટી શર્ટની અગાઉ કિંમત કેટલી હશે? હવે ધ્યાન આપો, એક વસ્તુ ધ્યાન આપો કે ભાઈ હંમેશા જો જે વિદ્યાર્થીઓને વળતર ને એ બધાની ટકાવારી કાઢતા ના આવડતી હોય કે એના દાખલા ડીપમાં શીખવા, તો આપણી ચેનલ ઉપર ઓલરેડી વળતર અને જીએસટીને રિલેટેડ આખો વિડીયો બનાવેલો છે, બરોબર? બોર્ડ ઉપર તમને સમજાવતા એ વિડીયો જોશો તો તમને બહુ જ હેલ્પફુલ હેલ્પફુલ થશે, બરોબર? હવે ધ્યાન આપો, અહીંયા આપણને શું કીધું કે ભાઈ હંમેશા એક વસ્તુ યાદ રાખવાની કે જે વળતર હોય એ હંમેશા એની જે છાપેલી કિંમત હોય એના ઉપર મળતી હોય, બરોબર? તો કે ભાઈ એ જે કિંમત હતી કુલ, એ કુલ કિંમત મને ખબર નથી, પણ એના વીસ ટકા એમ કીધું કે એ કિંમતના વીસ ટકા તમને બાદ કરીએ, પહેલે એ વીસ ટકા કેટલું આપ્યું? વળતર. તો એની મૂળ કિંમત પહેલાંની કિંમત કેટલી હશે? છાપ્યા છાપેલી કિંમત કેટલી હશે? તો એ કેટલી હોય? એ સો ટકા હોય. જે પ્રોપર કિંમત હશે એની છાપેલી કિંમત એ સો ટકા હોય, કારણ કે વળતર કેટલું? તો કે વળતર વીસ ટકા, આખી કિંમતના વીસ ટકા કેટલા? સો રૂપિયા. તો આખી કિંમત કેટલી? તો એ સો ટકા હોય. એનો મતલબ શું થયો? રકમમાં આપણને કીધું છે કે વીસ ટકા વળતર એ કેટલું છે? તો કે એ સો રૂપિયા છે. તો આપણે મૂળ છાપેલી કિંમત જોઈએ તો એ કેટલી હોય? એ સો ટકા હોય. તો વીસ ટકા સો, તો સો ટકા કેટલા? આ પ્રશ્ન પૂછવાનો તમને. તો સો ચોકડી ગુણાકાર કરો ત્રિરાશિમાં, સો ગુણ્યા સો ભાગ્યા વીસ, વીસ પંચા સો, સો પંચું પાંચસો. તો તમારો જવાબ આવશે પાંચસો રૂપિયા. શું જવાબ આવશે? પાંચસો રૂપિયા. કારણ કે વળતર જ્યારે કાઢવાનું હોય ત્યારે કોના ઉપર નીકળતું હોય? એની છાપેલી કિંમત ઉપર. છાપેલી કિંમતના વીસ ટકા નીકળતા હોય. એનો મતલબ કે ભાઈ જે રકમ છે મૂળ કિંમત એના વીસ ટકા સો રૂપિયા, તો એનો મતલબ સો ટકા કેટલી કિંમત હશે? તો સો ટકા કેટલા? વીસ ટકા બરાબર સો, તો સો ટકા કેટલા, બરાબર? આ રીતે આ પ્રકારનો દાખલાનો જવાબ મળે, એટલે જવાબ આવશે પાંચસો રૂપિયા. ક્લિયર? હવે જુઓ નંબર બે, રૂપિયા બે હજારની ખરીદી પર બાર ટકા ડિસ્કાઉન્ટ મળે, બરોબર? ધ્યાન આપો, ખરીદી પર કેટલા રૂપિયાની ખરીદી પર? બે હજારની ખરીદી ઉપર તમને, એટલે કેટલા રૂપિયા ખરીદ કિંમત છે? તો કે સર બે હજાર રૂપિયા. કેટલા છે? બે હજાર રૂપિયા. એના ઉપર તમને બાર ટકા ડિસ્કાઉન્ટ મળે. કેટલું? બાર ટકા તમને ડિસ્કાઉન્ટ મળે. બે હજારની ખરીદી પર બાર ટકા ડિસ્કાઉન્ટ મળે. જો રૂપિયા બે હજારની ખરીદી કરીએ તો કેટલું વળતર મળે? એટલે ટૂંકમાં આપણને ટકાવારી આપી દીધેલી, આપણે શું શોધવાનું? વળતર.
કે બે હજાર રૂપિયાની આપણે વસ્તુ ખરીદીએ તો આપણને કેટલું વળતર મળે? તો ચોખ્ખું જ કીધું છે કે બે હજાર ઉપર બાર ટકા વળતર મળે. તો કોના બાર ટકા? તો કે આપણી ખરીદ કિંમત, જે કિંમત હોય, પ્રિન્ટિંગ પ્રાઇસ હોય એ, તો એના બાર ટકા. એનો મતલબ કે બે હજારના બાર ટકા ડિસ્કાઉન્ટ મળે. વળતર કેટલું મળે આપણને? તો કે વળતર બરાબર બે હજારના બાર ટકા. બે હજારના બાર ટકા કેવી રીતે શોધાય? તો બે હજાર ગુણ્યા બાર ટકા, ટકા કાઢવા તો ભાગ્યા સો આવે, તો બાર ભાગ્યા સો, તો બે હજાર ગુણ્યા બાર ભાગ્યા સો, બે જીરો બે જીરો કેન્સલ થઈ ગયા, તો કેટલા વધ્યા? વીસ ગુણ્યા બાર, અને બાર દુ કેટલા થશે? તો કે ચોવીસ, અને પાછળ જીરો બાકી તો જીરો લગાવી દો, તો કેટલા આવશે? તો કે સર બસો ને ચાલીસ રૂપિયા આવે. કેટલા રૂપિયા આવે? બસો ચાલીસ રૂપિયા. તો ખબર પડી કે ના પડી? તમને ચોખ્ખું ચટ પ્રશ્ન કીધો કે બે હજારના બાર ટકા ડિસ્કાઉન્ટ તમને મળે તો વળતર કેટલું હશે? તો કેટલું હશે? તો કે બે હજારના બાર ટકા. બે હજારના બાર ટકા એટલે બે હજાર ગુણ્યા બાર ભાગ્યા સો. ઇઝીલી તમને આન્સર મળી જાય બસો ને ચાલીસ. ક્લિયર છે કે નહીં? નેક્સ્ટ જોઈએ. જુઓ, ઘનશ્યામે સ્વેટર ખરીદ્યું જેમાં પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળતા તેણે બસો રૂપિયાની બચત કરી, તો ડિસ્કાઉન્ટ મળતા પહેલાં સ્વેટરની કિંમત કેટલી હશે? જો આમાં પહેલાં જેવો કે પચીસ ટકા ડિસ્કાઉન્ટ એટલે કેટલા રૂપિયા? તો કે બસો રૂપિયા. એનો મતલબ કે પચીસ ટકા બરાબર કેટલા? તો કે સર પચીસ ટકા બરાબર બસો રૂપિયા. એને પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળે એટલે કેટલા રૂપિયા વળતર મળે? ટકાવારીમાં પચીસ ટકાના રૂપિયામાં બસો રૂપિયા. તો પહેલાં કિંમત કેટલી હશે? તો આપણને ખબર કે મૂળ કિંમત હંમેશા કેટલા કોના બરાબર હોય? તો કે સો ટકા બરાબર હોય, કારણ કે જે આખી સો ટકા કિંમત હોય એના પચીસ ટકા આપણને શું મળે? વળતર. તો મારે તો કુલ કિંમત જોઈતી હોય તો મારે શું શોધવા પડે? તો કે સર આપણે સો ટકા શોધવા પડે. તો એનો મતલબ પચીસ ટકા બસો, તો સો ટકા કેટલા? તો એનો મતલબ કે સો ગુણ્યા બસો ભાગ્યા પચીસ, તો પચીસ ચોક સો, અને બસો ગુણ્યા ચાર કેટલા થશે? તો કે આઠસો. તો જવાબ આવશે. ઘણા વિદ્યાર્થીઓ થશે ગણતરી આવી જ કરવાની, ભાઈ રીત આ જ આવશે, ધ્યાન આપો, તમારે આવું જ લખવાનું હોય કે પચીસ ટકા બરાબર બસો, તો સો ટકા બરાબર કેટલા? બસ ગણતરી તમારે આમ જ કરવાની હોય. તો સો ગુણ્યા બસો ભાગ્યા પચીસ, અને જે આપણે ગણતરી કરીએ રીતે તો કે આઠસો રૂપિયા આવે. ગણતરી તમારે આ જ કરવાની હોય, આના સિવાય બીજું કંઈ વિશેષ આવે જ નહીં, કારણ કે પચીસ ટકા બસો છે તો સો ટકા કેટલો? આમાં સીધો સિમ્પલ ત્રિરાશિ આપણે મૂકવાની હોય. ક્લિયર? ચોથા નંબરમાં જોઈએ શું કીધું છે? રીટા તેના પગારમાંથી ચાર હજાર રૂપિયા બચાવે, જો તે પગારના દસ ટકા હોય તો તેનો પગાર કેટલો હશે? જો રીટા બચાવે કેટલા? તો કે સર ચાર હજાર રૂપિયા બચાવે. કેટલા બચાવે? ચાર હજાર રૂપિયા. પણ એ એના પગારના, એનો જે ટોટલ પગાર હોય એનો ખાલી આ ચાર હજાર તો એ શું છે? માત્ર દસ ટકા ભાગ જ છે. એનો મતલબ ચાર ટકા ચાર હજાર એ કોના બરાબર? તો કે સર દસ ટકા બરાબર. તો તેનો કુલ પગાર કેટલો? હંમેશા કુલ વસ્તુ કોના બરાબર હોય? તો કે સર કુલ વસ્તુ હંમેશા સો ટકા બરાબર હોય. એટલે એનો કુલ પગાર કેટલા કોના બરાબર હોય? તો કે સર સો ટકા બરાબર. તો જો દસ જો એના પગારના દસ ટકા ચાર હજાર હોય તો સો ટકા કેટલા હશે? તો કે સો ટકા બરાબર કેટલા? તો દસ ટકા બરાબર ચાર હજાર, તો સો ટકા કેટલા? તો શું કરવું પડે? સો ગુણ્યા ચાર હજાર ભાગ્યા દસ, જીરો જીરો કેન્સલ અને ચાર એકા ચાર, તો પાછળ કેટલા મીંડા? આ બે અને આ બે ચાર, તો કેટલા થઈ જશે? એક બે ત્રણ ચાર, તો કેટલો જવાબ આવશે? ચાલીસ હજાર રૂપિયા. તેનો પગાર કેટલો હશે? ચાલીસ હજાર. કારણ કે આ જે ચાર હજાર છે એ એના પગારના માત્ર દસ ટકા જ છે, તો એનો કુલ પગાર શોધો તો શું પૂછવું પડે? તો કુલ વસ્તુ હંમેશા સો ટકા બરાબર હોય, તો જો દસ ટકા ચાર હજાર હોય તો સો ટકા કેટલા? તો સો ટકા તમને મળે ચાલીસ હજાર. એકદમ સિમ્પલ છે કે નહીં? ઓકે, આ હતું પ્રશ્ન નંબર બે. હવે આપણે જોઈએ સોરી પ્રશ્ન નંબર એક હતો. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર બે જોઈશું. પ્રશ્ન નંબર બેનો પહેલો, ધ્યાન આપો. મહેશે એક જૂનો પંખો રૂપિયા ચારસો અઢારમાં ખરીદ્યો. તેનો રિપેરિંગ ખર્ચ પંચાવન રૂપિયા થયો. તેણે આ પંખો પાંચસો ને ત્રણમાં વેચી દીધો, તો તેને નફો થશે કે ખોટ અને કેટલા રૂપિયા? તો જુઓ, ખરીદ કિંમત કેટલી અને વસ્તુ કેટલામાં ખરીદી? તો ખરીદ કિંમત બરાબર ચારસો ને અઢાર રૂપિયા. કેટલા? ચારસો ને અઢાર રૂપિયા. ધ્યાન આપો, ખરીદ કિંમત કેટલી? તો કે સર ચારસો ને અઢાર રૂપિયા. હવે રિપેરિંગ ખર્ચ, એટલે રિપેરિંગ ખર્ચ કે કોઈ પણ વધારાનો ખર્ચો એને આપણે શું કહીએ ગણિતમાં? તો કે ખરાજાત કહેવાય. ખરાજાત કેટલી આવી? તો કે સર પંચાવન રૂપિયા. એટલે વધારાનો ખર્ચ કેટલો? પંચાવન રૂપિયા. હવે તો તે અને એને પંખો વેચી દીધો, તો એનો મતલબ આ શું આપેલી આપણને? વેચાણ કિંમત. કેટલામાં એને વસ્તુ વેચી? પાંચસો ત્રણમાં વેચી દીધી. ઓકે, હવે આ આટલામાં ખરીદ ચારસો અઢારમાં લીધું, પંચાવન રૂપિયા ખર્ચો કર્યો, તો એને વસ્તુ પડી કેટલામાં? વસ્તુ એને પડી કેટલામાં? તો કે આઠ ને બે દસ ને ત્રણ તેર, પાંચ ને બે સાત અને ચારસો તોતેર. એને વસ્તુ કેટલામાં પડી? ચારસો તોતેર. એને વસ્તુ ચારસો તોતેરમાં પડી, ભલે ચારસો અઢારમાં ખરીદી, પણ ઉપર એને ખર્ચો કેટલો કર્યો? પંચાવન રૂપિયા. અને હવે વેચી કેટલામાં? પાંચસો ત્રણ. હવે નફો થશે કે ખોટ થશે? તો તમે જુઓ, એની પડતર કિંમત વધારે કે વેચાણ કિંમત વધારે? વેચાણ કિંમત વધારે. તો વેચાણ કિંમત વધારે હોય, શું હોય? વેચાણ કિંમત પડતર કિંમત કરતાં હંમેશા વધારે હોય તો ભાઈ શું કહેવાય? તો વેચાણ કિંમત એ પડતર કિંમત કરતાં વધારે છે, માટે શું થશે? માટે નફો થાય. શું થાય? નફો થાય. જો આના ઉપરથી તમને ખબર પડે કે ના પડે કે વેચાણ કિંમત ગ્રેટર ધેન પડતર કિંમત, કે પડતર કિંમત કરતાં વેચાણ કિંમત કેવી છે સર? વધારે, માટે શું થાય? તો કે નફો થાય. એ તો ખબર પડી કે નફો થઈ જાય. હવે શું કીધું? કેટલા રૂપિયા નફો થાય? તો નફો શોધવા માટે શું કરવું પડે? મોટી કિંમતમાંથી નાની કિંમત બાદ કરો. એનો મતલબ કે વેચાણ કિંમત ઓછા પડતર કિંમત. વેચાણ કિંમત કેટલી? તો કે વેચાણ કિંમત પાંચસો ને ત્રણ રૂપિયા. એમાંથી કેટલા બાદ કરવાના? તો કે સર ચારસો તોતેર રૂપિયા બાદ કરવાના. તો પાંચસો ત્રણમાંથી ચારસો તોતેર રૂપિયા તમે બાદ કરો તો તમને કેટલા રૂપિયા મળશે?
તો કે ત્રીસ રૂપિયા મળશે. કેટલા રૂપિયા મળશે? ત્રીસ રૂપિયા. ત્રણમાંથી ત્રણ જાય તો જીરો, અહીંયા દસ કોલો, દસમાંથી સાત જાય તો ત્રણ અને પાંચ ચારમાં ચાર જાય તો જીરો. તો કેટલા આવશે? ત્રીસ રૂપિયા નફો. તો એને કેટલા રૂપિયા નફો થયો? ત્રીસ રૂપિયા નફો થયો. હંમેશા તમારે જ્યારે ખરાચ હોય તો વધારાનો ખર્ચો હોય તો નફો ખોટ શોધવા માટે પછી તમારે ખરીદ કિંમત નહીં જોવાની, તમારે શું જોવું પડે? પડતર કિંમત જોવી પડે. તો આપણે જોયું કે પડતર કિંમત કરતાં વેચાણ કિંમત વધારે હતી એટલે કે નફો થાય. હવે નફો કઈ રીતે શોધવાનો? તો કે વેચાણ કિંમતમાંથી પડતર કિંમત બાદ કરો તો આપણને કેટલા રૂપિયા મળ્યા? ત્રીસ રૂપિયા. ક્લિયર છે કે નહીં? આગળ જોઈએ. બીજા નંબરમાં નવીને એક જૂનું સ્કૂટર રૂપિયા બાર હજાર ત્રણસો ચાલીસમાં ખરીદ્યું. એનો મતલબ આ શું આપેલું? તો કે સર ખરીદ કિંમત આપેલી. શું આપેલી? ખરીદ કિંમત બાર હજાર ત્રણસો ને ચાર રૂપિયા. કેટલા? બાર હજાર ત્રણસો ને સોરી ત્રણસો ને ચાલીસ. કેટલા? બાર હજાર. ધ્યાન આપો, નવીને એક જૂનું સ્કૂટર કેટલામાં ખરીદ્યું? બાર હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયામાં ખરીદ્યું. તેનો રિપેરિંગ ખર્ચ, એનો મતલબ કે અહીંયા પણ ખરાચ જ છે, એને વધારાનો ખર્ચો કર્યો તો તેનો રિપેરિંગ ખર્ચ સાતસો પંચ્યાસી રૂપિયા. તો સાતસો પંચ્યાસી રૂપિયા એનો રિપેરિંગ ખર્ચ. તો એની પહેલાં પડતર કિંમત શોધી જ લઈએ જોડે જોડે. તો પડતર કિંમત કેટલી થઈ? તો કે પાંચ, આઠ ને ચાર બાર, સાત ને ત્રણ દસ ને એક અગિયાર, તો ત્રણ એટલે કેટલા થયા? તેર હજાર એકસો ને પચીસ રૂપિયા. હવે અને તેને આ સ્કૂટર બાર હજાર આઠસો ચાલીસમાં વેચી દીધું. આ સ્કૂટર કેટલામાં વેચ્યું? વેચાણ કિંમત આપેલી બાર હજાર આઠસો ને ચાલીસમાં વેચ્યું. કેટલામાં વેચ્યું? બાર હજાર આઠસો ચાલીસ રૂપિયામાં. તો ધ્યાન આપો, એને બાર હજાર ત્રણસો ચાલીસમાં ખરીદ્યું, ઉપર ખર્ચો કેટલો કર્યો? સાતસો પંચ્યાસી રૂપિયા. સાતસો પંચ્યાસી રૂપિયા ખર્ચો કર્યો તો એને વસ્તુ પડી કેટલામાં? તો કે તેર હજાર એકસો પચીસમાં. હવે આ સ્કૂટર એને કેટલામાં વેચ્યું? તો કે સર એ સ્કૂટર એને બાર હજાર આઠસો ચાલીસમાં વેચ્યું. હવે તમે કિંમત જુઓ કે પડતર કિંમત વધારે કે વેચાણ કિંમત? તો કે સર અહીંયા તો પડતર કિંમત વધારે અને વસ્તુ પડી વધારમાં અને વેચાણ કિંમત કેવી છે? ઓછી. તો જ્યારે પડતર કિંમત કરતાં વેચાણ કિંમત ઓછી હોય તો શું થાય? ખોટ જાય. તો લખો કે માટે ખોટ જાય. શું થાય? ખોટ જાય. શેના લીધે? તો કે પડતર કિંમત વેચાણ કિંમત કરતાં વધારે હોવાથી ખોટ જાય. ખોટ જાય તો ખોટ કઈ રીતે મળે? તો ખોટ બરાબર મોટી કિંમત કઈ? પડતર કિંમત. તો પડતર કિંમત માઇનસ વેચાણ. ઘણા વિદ્યાર્થીઓ સૂત્ર યાદ રાખવા માટે ગોખતા હોય, ભાઈ આમાં કશું નહીં કરવાનું, નફો ખોટમાં તમારે જોવાનું, મોટી કિંમતમાંથી નાની કિંમત બાદ કરો. મોટી કિંમત કઈ? તો કે પડતર કિંમતમાંથી નાની કિંમત એટલે વેચાણ કિંમત બાદ કરો, બસ એટલું જ કરવાનું હોય. તો તેર હજાર એકસો પચીસ ઓછા બાર હજાર આઠસો ને ચાલીસ. તો તેર હજાર એકસો પચીસમાંથી બાર હજાર આઠસો ચાલીસ બાદ કરો તો કેટલા રૂપિયા આવે? તો કે સર બસો ને પંચ્યાસી રૂપિયા. તમે બાદ બાકી કરશો તો તમને મળશે પાંચમાંથી જીરો જાય તો પાંચ, દસ કો લેશો તો બારમાંથી આઠ જશે તો ચાર, તમને કેટલા મળશે? બસો ને પંચ્યાસી રૂપિયા મળે. ક્લિયર છે કે નહીં? તો આ તમારો આન્સર. હવે જોઈએ એક્ઝામ્પલ નંબર ત્રણ. જુઓ, ત્રીજા નંબરમાં શું કીધું છે? સંજયે એક યંત્ર પંદર હજાર ચારસો પંદરમાં ખરીદ્યું. એનો મતલબ કે આ ખરીદ કિંમત કેટલી? ખરીદ કિંમત તો કે ખરીદ કિંમત બરાબર પંદર હજાર ચારસો પંદર રૂપિયામાં એ વસ્તુ એણે શું કરી? ખરીદી. તેને લાવવાનો ખર્ચ રૂપિયા પાંચસો પચીસ થયો. આ યંત્રનો રિપેરિંગ અને કલર કામનો ખર્ચ પંદરસો થયો. જો તેણે આ યંત્ર આટલામાં વેચે, એનો મતલબ કે અહીંયા જો એને બે વસ્તુ, અહીંયા ખરાજત બે છે, એટલે એને વધારાનો ખર્ચો કેટલો છે? તો જુઓ, એને શું કર્યું? લાવવાનો ખર્ચ પાંચસો પચીસ રૂપિયા થયો, પ્લસ શું થયું? એને કલરકામ કરવાનો ખર્ચ પંદરસો રૂપિયા થયો. તો આ બધી વસ્તુ એમાં શું કરવી પડે? ઉમેરવી પડે. તો પાંચ ને પાંચ દસ અને બે ને બે કેટલા થશે? ચાર. પાંચ ને પાંચ દસ ને ચાર ચૌદ. ઓકે, પાંચ ને એક છ ને એક સાત અને અહીંયા આવશે એક, તો સત્તર હજાર ચારસો ચાલીસ. એને વસ્તુ કેટલામાં પડી? તો આ શું મળ્યું આપણને? પડતર કિંમત મળી. શું મળી? પડતર કિંમત સત્તર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. હવે આ વસ્તુ, આ યંત્ર એને કેટલામાં વેચ્યું? તો એની વેચાણ કિંમત આપેલી. વેચાણ કિંમત બરાબર કેટલી? ઓગણીસ હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયા. કેટલી? ઓગણીસ હજાર એકસો પિસ્તાલીસ રૂપિયા. તો એને નફો થશે કે ખોટ થશે? તો જુઓ, પડતર કિંમત વધારે કે વેચાણ કિંમત વધારે? તો કે સર વેચાણ કિંમત વધારે. તો વેચાણ કિંમત વધારે હોય તો લખો વેચાણ કિંમત ગ્રેટર ધેન પડતર કિંમત, એટલે પડતર કિંમત કરતાં વેચાણ કિંમત વધારે તો શું થાય? માટે નફો થાય. શું થાય? નફો થાય. નફો થાય તો નફો શોધો. તો નફો બરાબર મોટી કિંમત કઈ? વેચાણ કિંમત. તો કે વેચાણ કિંમત ઓછા પડતર કિંમત. તો વેચાણ કિંમત કેટલી આપેલી? ઓગણીસ હજાર એકસો ને પિસ્તાલીસ માઇનસ સત્તર હજાર ચારસો ને ચાલીસ, બરોબર? બંનેની બાદ બાકી કરો. ઓગણીસ હજાર એકસો પિસ્તાલીસમાંથી સત્તર હજાર ચારસો ચાલીસ બાદ કરો તો કેટલા આવશે? એક હજાર સાતસો ને પાંચ રૂપિયા. કેટલા આવશે? સત્તરસો ને પાંચ રૂપિયા. તો આ શું મળ્યું તમને? નફો મળ્યો. ક્લિયર છે? કેટલા રૂપિયા નફો? તો કે ભાઈ સત્તરસો ને પાંચ રૂપિયા નફો. છેલ્લો દાખલો જોઈએ ચોથા નંબરનો.
સંગીતાએ એક મોટર કાર સિત્તેર હજાર ચારસો પચીસમાં ખરીદી. હવે એનો મતલબ ખરીદ કિંમત આપેલી, તો ખરીદ કિંમત બરાબર સિત્તેર હજાર ચારસો ને પચીસ રૂપિયા. તેનો રિપેરિંગ ખર્ચ ચાર હજાર પાંચસો પચાસ, એનો મતલબ શું? ખરાજાત. ખરાજાત કેટલી છે? તો એનો રિપેરિંગ ખર્ચ ચાર હજાર પાંચસો ને પચાસ પ્લસ એને રંગ કરાવવાનો ખર્ચ. જુઓ, રંગ કરાવવાનો ખર્ચ પણ આપેલો, તો રંગ કરાવવાનો ખર્ચ છ હજાર ત્રણસો પચીસ, છ હજાર ત્રણસો ને પચીસ રૂપિયા હોય. તો હવે ધ્યાન આપો કે પહેલાં તો એને વસ્તુ પડી કેટલામાં? પાંચ ને પાંચ દસ, પાંચ ને બે સાત ને પછી આઠ નવ ને એક દસ, પાંચ ને ચાર નવ, નવ ને એક દસ ને ત્રણ તેર, છ ને ચાર દસ ને એક અગિયાર અને સાત ને એક આઠ. તો કેટલામાં એને વસ્તુ પડી? તો એની પડતર કિંમત એક્યાસી હજાર ત્રણસો. કેટલી આવી? એક્યાસી હજાર ત્રણસો. હવે આ વસ્તુ એ પંચોતેર હજાર આઠસોમાં વેચાય, એનો મતલબ કે એની વેચાણ કિંમત આપેલી, વેચાણ કિંમત બરાબર પંચોતેર હજાર આઠસો. કેટલી? પંચોતેર હજાર આઠસો રૂપિયા. તો હવે તમે કહો કે નફો થાય કે ખોટ થાય? તો તમે જુઓ, પડતર કિંમત વધારે, વેચાણ કિંમત ઓછી, સસ્તામાં વેચી દીધું, તો એનો મતલબ એને શું થઈ? ખોટ ગઈ. તો લખો પડતર કિંમત ગ્રેટર ધેન વેચાણ કિંમત, કે પડતર કિંમત વેચાણ કિંમત કરતાં વધારે છે, માટે શું થાય? તો કે માટે ખોટ જાય. શું થાય? ખોટ જાય. હવે ખોટ શોધવા માટે શું કરવાનું? તો ખોટ બરાબર પડતર કિંમત ઓછા વેચાણ કિંમત. પડતર કિંમત કેટલી? તો કે સર એક્યાસી હજાર ત્રણસો ઓછા વેચાણ કિંમત કેટલી? તો કે પંચોતેર હજાર આઠસો. બરોબર? એક્યાસી હજાર ત્રણસોમાંથી પંચોતેર હજાર આઠસો બાદ કરો તો તમને મળશે પાંચ હજાર પાંચસો ને રૂપિયા. તો તમારો જવાબ ખોટ કેટલી આવી? તમારી ખોટ આવશે પાંચ હજાર પાંચસો ને રૂપિયા. ક્લિયર છે કે નહીં? તો આ આપણને મળી ગઈ ખોટ. તો જુઓ, આ હતા ચેપ્ટર નંબર સાતના પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બે. આનાથી આગળના દાખલાનું સોલ્યુશન નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. બાકી જો કોઈ જગ્યાએ તમને તકલીફ હોય, કોઈ પ્રોબ્લેમ હોય તો નીચે કમેન્ટમાં જણાવો. બાકી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.